જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મિત્રો બ્રેઝા જોઈ રહ્યા છો ને, મારુતિ Brezza ગાડી. આ Brezza વેચવાની છે. વન ઓનર ગાડી છે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે. અગિયારમો મહિનો, બે હજાર અઢારને અગિયારમો મહિનો છે. વન ઓનર ગાડી Brezza વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી, જેડીઆઈ પ્લસ વર્ઝન છે આ ગાડીનું. સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, Brezza ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Brezza ખરીદવી હોય, મોડેલ બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, જેડીઆઈ પ્લસ વર્ઝન છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત આઠ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગાડી વિશેની આપણે બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે Brezza ગાડી ખરીદવી હોય, આ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને આ Brezza ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે જો આ Brezza ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ચોખ્ખી ગાડી છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે આ Brezza ગાડીના માલિકના નંબર છે. તમને વિડીયોના નીચે જ તે માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ગાડીની બધી જ માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Brezza લઈ શકો છો.
તમારે રૂબરૂ
જવાનું થાય તો તે પહેલાં તમારી આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારી કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.